નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાદુરૂપ આપવાનું છે કે શ્રેણિકની સાથે કોસ થીટા ગુણવાનો છે અને બીજા શ્રેણિકની સાથે સાઇન થીટા ગુણવાનો છે અને ત્યાર પછી તેમનો સરવાળો મેળવવો છે. તો અહીં બંનેનો સરવાળો મેળવવો હોય તો cos into cos cos square theta, આ કોસ થીટા દરેક ઘટક સાથે ગુણાશે શ્રેણિક, પહેલા શ્રેણિકના દરેક ઘટક સાથે, બીજામાં sine theta into cos theta, ત્યાર પછી minus sine theta into cos theta અને લાસ્ટમાં cos into cos cos square theta. તો પછી બીજા શ્રેણિકમાં સાઇન થીટા દરેક ઘટક સાથે ગુણવામાં આવે તો કંઈક આ મુજબ પદ મળે કે પહેલામાં sine into sine sine square, તે રીતે ટુ વનમાં ગુણવામાં આવે તો sine theta into cos theta, one ટુમાં ગુણવામાં આવે તો minus sine theta into cos theta, જ્યારે ટુ ટુ એટલે કે સાઇન થીટા જોડે ગુણવામાં આવે તો sine into sine sine square theta. બરાબર છે? તો આમ cos square theta plus sine square theta, પહેલા પહેલા ઘટકોનો સરવાળો કરો તો cos square plus sine square one, sine theta cos theta plus અને માઇનસ ઝીરો, તે રીતે માઇનસ અને પ્લસ ઘટક છે એટલે ઝીરો અને cos square plus sine square one. તો આમ આપણને અહીં ટુ ક્રોસ ટુ કક્ષાનો એકમ શ્રેણિક મળે છે. બરાબર? તો અહીં આન્સર આપણો મળે છે આઈ ટુ એમ કહીશું, કારણ કે ટુ ક્રોસ ટુ કક્ષાનો શ્રેણિક છે એટલે આઈ અથવા તો આઈ ટુ લખી શકાય.